હા, રાતે બપોર.
Hello guys, good morning. ચલો આજનો બ્લોગ શરૂ કરીએ. બાબુ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સિદ્ધાર્થભાઈ ઊંઘી રહ્યા છે. તો આજે આપણે
હાય જય શ્રી કૃષ્ણ કહે.
પાર્થનો Vado કરવાનો છે. તો ગાઈસ બન્યા રહો આજના વિડીયોમાં. તો ગાઈસ ચાલો આપણે આજનો બ્લોગ શરૂ કરીએ. શું કહેતી હતી?
પોણી આવશે અને નળી ભરાવાની છે.
પોણી આવ્યું છે?
હા.
તો ગાઈસ અમારા ગામમાં અત્યારે કેટલા વાગે? 11 વાગે પોણી આવ્યું છે. તમે જોઈ શકો છો, આ અહીંયા પોણી આવે છે, તમે જોઈ શકો છો. આ ડોલસું છે, 11 વાગે જો. તો ચાલો નળી ભરાવી છે. નળી શું છે? અરે નળી તો આપણે ડોલસું કાઢી લઈએ. તો ગાઈસ નળી ભરી દીધી છે. અહીંયાથી હેડ પંપ ખોલી દીધો છે. તો ગાઈસ આ છે આપણું ઘર, આપણી રિક્ષા. ચલો આ છે મમ્મી, આ છે કપી અને આ છે અમારા છોટે રાજા. એ છોટે રાજા, છોટે રાજા, આ છે અમારા છોટે રાજા. એ ભૂગોળ. અને આ છે, શું નામ તારું?
ભલે મામા.
જાનવી નામ છે. ગંધાતી છે પાછી, ગંધાતી છે ને તારું?
ના હારી.
હારી છે. શું ખાધું તું આજ?
શેક.
અને મેગી કોક ખાઈ ગયું તો ખાઈ જતી.
મુ.
કને બનાવી હતી?
મમ્મી.
તાર મમ્મી? તાર મમ્મી શું હતી? ઘેર જઈ.
ભલે મામા, તમારો રૂપિયો પડી ગયો.
હા, તું વાપર, મારે નહીં વાપરવો. હા. તો ગાઈસ મમ્મીને Vado બનાવ્યો છે અને અમે જઈએ છીએ વિસનગર, જેમ કે સિદ્ધરાજ પડે છે બીમાર. તો ચાલો પહેલાં દવા લઈ આવીએ, પછી આવીને બાધા કરવા જઈએ. તો ગાઈસ મહારાજનું મંદિર આટલો દી આવી ગયું છે અને જીગો પાસ પાણી આપણા ઘેરથી નળી છે લોબી કરી. આપણું ઘર ત્યો છે એટલે નળીઓથી આમ લાવ્યા છીએ.
ઠંડુ છે ને પાણી, આખો વોશ ભરેલો. તો ગાઈસ, અમે દવા લઈને આવી ગયા છે ઘેર અને બબલુને જો ઘરમાં અને રિક્ષામાં હવે Vado લઈને તૈયાર થયો છે. ચલો પહેલાં આપણે જઈએ હનુમાનજી, જે આપણા ગામમાં મંદિર આવ્યું છે તે જઈએ. તો ચલો જઈએ Vado કરવા. તો ગાઈસ, આપણે આવી ગયા છે ગામમાં જે મહાકાળી માતાના મંદિરે, જે સામે દેખાય આ છે મહાકાળી માતાનું મંદિર. અને આપણે અહીંયા હનુમાન દાદાના મંદિરે Vado કરવાનો છે. મહારાજ આવી ગયા છે, રણજીત છે અને Vado લાવી દીધો છે. પાર્થ આવે છે, મમ્મી દર્શન કરીને આવે છે, બબલુ આવી જઈ. પાર્થને ખાવાનો ગોટેમણો મહારાજ વિધિ કરે છે. પાર્થ પગે લાગે છે, જીગો આવી ગયો છે. આ છે ગેટનો પણ અંબાજી માના ઉપરના ફોટો તૂટી ગયો છે. પાર્થ ગોટેમણો ખાઈ રહ્યો છે. હવે ગોટેમણો ખાય છે એની બાધારી પૂરી થશે. ગોટેમણો ખાઈ લીધો હશે અને મહારાજ આપે છે પ્રસાદી, જે પાર્થને ખાવાની છે તે વિષ્ણુ પ્રસાદી. જો પેલી ખાધી, આ આવું વેચ છે પાછો Vado છે. પાર્થની સિદ્ધરાજ બે બેઠા છે. હવે પાર્થની અરે બધા પૂરી. હવે એના મોમાના ઘરે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા લઈ જવું, એનો Vado કરવાનો ત્યો એ પણ ગોટમણો ખાશે. આ છે આપણી રિક્ષા. બબલુ, બાવન, ગોરણી. તો ગાઈસ, આ છે Vado, સરસ મજાનો જીવાનો લોટ ને આજનો છે, મીઠા વગરનો. તો ચલો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છે. જય માતાજી.